બોટાદ પાસેના લાઠીદડ ગામે કણબી જ્ઞાતિમાં સામબાઈ નામે શ્રીહરિના નિષ્ઠાવાન સ્ત્રી ભક્ત હતા. ઉત્સવ સમયામાં ગઢપુર દર્શને આવતા ત્યારે લાડુબા, જીવુબા, રાજબા જેવા મુક્તો પાસે સત્સંગના રંગે સામબાઈ રંગાયેલા હતા. એક સમયે એના પિતાનું અવસાન થયું. તે પિતાના કારજમાં એમના ભાઈઓએ એમની નાતને જમવા બોલાવી. સામબાઈના મોટા ભાઈ કે જેઓ પાળિયાદના વિસામણ ભગતના અનુયાયી હતા, એટલે એમણે પાણીઢોળના જમણવાર વખતે વિસામણ ભગતને પણ દર્શન દેવા બોલાવ્યા. આ જાણીને સામબાઈ બોલ્યા કે ભાઈ, બાપુજીના પાણીઢોળમાં તમે તમારા ગુરુને બોલાવ્યા તે મારે પણ મારા ઈષ્ટદેવ શ્રી સહજાનંદ સ્વામીને બોલાવવા છે. તમે રાજી હોવ તો શ્રીહરિને તેડાવવા માણસને મોકલું. સામબાઈના ભાઈ રાજી થયા એટલે માણસ મોકલ્યો ને શ્રીહરિને વિનંતી કરી કે હે પ્રભુ, આપ પધારશો તો અમારું આંગણું પવિત્ર થશે. ભક્તવત્સલ શ્રીહરિને ગઢપુર સમાચાર મળતા જ પોતાના ભક્તનો ભાવ જાણીને લાઠીદડ પધાર્યા. શ્રીહરિ પધાર્યા જાણીને સામબાઈને તો પોતાના પિતાના અવસાનનું દુઃખ પણ વિસરાઈ ગયું. શ્રીહરિને બેસવા એમના ભાઈને કુટુંબીઓ પાસે મહેમાનો વચ્ચે યથાયોગ્ય વ્યવસ્થા કરાવી. શ્રીજી મહારાજ કારજના જમણવાર સારું કરેલ રસોઈઓ જોવા ઊભા થયા. સહુને જમવા સારું સુખડી કરીને એક ઓરડામાં મૂકી હતી. ત્યાં શ્રીહરિ પધાર્યા અને સુખડી હાથમાં લઈને જીમાને બોલ્યા કે એલાવ, તમારા લુગડાઓ જાડા અને ખાણાઓ હોત જાડા હો. એમ કહીને રમૂજ કરી સૌને પોતાના હાથે જ પ્રસાદી દીધી. શ્રીહરિ લાઠીદડમાં રાત રોકાયા ને સૌને ઉપદેશ દીધો ને વ્યસનો છોડી પંચવર્તમાન પાળજો એવી વાત કરી. એ રાતે શ્રીહરિની દિવ્યવાણી સાંભળતા જ સામબાઈના સૌ મુમુક્ષુ સગાઓને શ્રીહરિના દર્શન થતાં જ હૈયામાં હા પડી ગઈ અને સૌ શ્રીહરિ પાસે વર્તમાન ધારણ કરીને સત્સંગી થવા સારું તૈયાર થયા. બીજે દિવસે સવારે શ્રીહરિ ગાડામાં ખાટલો ઢળાવીને ત્યાં વિરાજમાન થયા. સામબાઈના પિતાના કારજમાં આવેલા ઝાલાવાડ તરફના કણબી સગાઓ ને વર્તમાન ધરાવવા એમની પાસે શ્રીહરિએ પાણીનું તપેલું ભરાવીને ગાડામાં જ મંગાવ્યું. ગાડામાં બેઠા થકા શ્રીહરિએ તાંસળી ભરીને સૌ ઉપર પાણીની ઝાલક ઉડાડીને કહ્યું છે, જેમના ઉપર આ પાણી પડ્યું એ સૌ અમારા વર્તમાન ધારણ કર્યા જાણજો ને અમારું ભજન કરજો. તમારા અંતકાળે અમે તમને તેડવા આવશું ને અમારા અક્ષરધામમાં તેડી જશું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.